વાયુસેનાના શૌર્યથી અંકલેશ્વરનું આકાશ ગુંજ્યું. સારંગ ટીમે ધ્રુવ હેલિકોપ્ટરો વડે લૂપ્સ અને રોલ્સનું અદ્ભુત પ્રદર્શન કર્યું. ભરૂચ જિલ્લા મેનેજમેન્ટ એસોસિએશન અને ભરૂચ સિનિયર સિટીઝન્સ કાઉન્સિલ દ્વારા જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી આયોજિત 2 દિવસીય સારંગ હેલિકોપ્ટર અને આકાશગંગા સ્કાય ડાઇવિંગ પ્રદર્શનનું ભવ્ય આયોજન રવિવારે ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવેલ એર સ્ટ્રીપ પર કરવામાં આવ્યું હતું. ભારતીય વાયુસેનાની વિશ્વવિખ્યાત સારંગ ટીમ, જે તેના પ્રભાવશાળી હેલિકોપ્ટર અને સચોટ રચના ઉડાન માટે વિશ્વભરમાં જાણીતી છે, તેના ચાર રંગબેરંગી સ્વદેશી એચએએલ ધ્રુવ હેલિકોપ્ટરો સાથે અંકલેશ્વરના આકાશમાં અદ્ભુત હવાઈ કરતબો રજૂ કર્યા હતા. ટીમે તેમનું signature aerial display Sarang split પ્રદર્શિત કર્યું હતું. ચાર હેલિકોપ્ટર ઉડાવીને ટીમે લૂપ્સ, રોલ્સ અને ઉલટી ફ્લાઇટ જેવા વિવિધ એરોબેટિક્સ રજૂ કર્યા હતા અને તેમની નીચી સ્તરની ઉડાન કુશળતા દર્શાવી હતી. આ પ્રદર્શનમાં વિશ્વવિખ્યાત આકાશગંગા સ્કાય ડાઇવિંગ ટીમે પણ ભાગ લીધો હતો અને રંગબેરંગી પેરાશૂટ સાથે અદ્ભુત સ્કાય ડાઇવિંગ સ્ટન્ટ્સ રજૂ કર્યા હતા, જેણે ઉપસ્થિત વિશાળ જનમેદનીને પ્રભાવિત કર્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને યુવાનો સહિત મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભારતીય વાયુસેનાના શિસ્ત, હવાઈ શ્રેષ્ઠતા અને રાષ્ટ્રીય ગૌરવની ભાવનાથી પ્રેરિત થયા હતા.